Surat માં માલગાડી ઉથલાવવાના ષડયંત્રની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તાત્કાલિક આદેશ આપ્યા છે. ડિંડોલી નજીક રેલવે ટ્રેક પર 7 ફૂટ લોખંડની ચેનલ મુકાઈ હતી. ટ્રેનના લોકો પાયલટની સમય સૂચકતાને કારણે મોટી દુર્ઘટના ટળી છે. ઘટના બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સ્થળની મુલાકાત લીધી. ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસ મળીને તપાસ કરી રહી છે. પોલીસની કુલ 5 ટીમો ષડયંત્રની તપાસમાં ઉતરી છે. ચેનલ ક્યાંથી ચોરાઈ કે મેળવી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. સી ટાઈપની લોખંડની ચેનલનો સ્ત્રોત શોધવાના પ્રયાસો અત્યારે કરવામાં આવી રહ્યા છે. રેલવે વિભાગના કામોમાં આવતી ચેનલ હોવાનું પણ અનુમાન છે. ક્રાઇમ બ્રાન્ચે 20થી વધુ સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી શરૂ કરી છે. અજાણ્યા શખ્સોને શોધવા ટેકનિકલ સર્વેલન્સનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે પણ માહિતી એકત્રિત કરાઈ રહી છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, હાલ ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસ મળીને આ મામલે તપાસ શરૂ કરી દીધી છે, શું વિગતો?
જી, હાલ જ થોડા દિવસ અગાઉ સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જે રેલવે ફાટક નજીક ટ્રેન ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ સમગ્ર ષડયંત્રની જે તપાસ છે તે ડિંડોલી પોલીસ કરી રહી હતી, પરંતુ હજી સુધી આ મામલે ડિંડોલી પોલીસને કોઈ કડી મળી શકી નથી અને તેને લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આ ઘટનાની ગંભીર નોંધ લઈ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. મહત્વનું છે કે ડિંડોલી મચ્છી માર્કેટ નજીક રેલવે ટ્રેક પર 7 ફૂટ લોખંડની ચેનલ જે તે મૂકી દેવામાં આવી હતી અને ટ્રેનના પાયલટની સમય સૂચકતાના પગલે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. ઘટના બાદ હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સ્થળ મુલાકાત પણ કરી લીધી છે અને ક્રાઇમ બ્રાન્ચ તેમજ ડિંડોલી પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને આ સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે, જેમાં કુલ 5 જેટલી ટીમો મેદાને ઉતરી છે અને ચેનલ ક્યાંથી ચોરાઈ કે મેળવી તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે એ ટાઈપની લોખંડની ચેનલનો સ્ત્રોત શોધવા પ્રયાસ હાલ કરવામાં આવી રહ્યા છે અને હમણાં સુધી 20થી વધુ સીસીટીવી ફૂટેજની હાલ તપાસ થઈ ચૂકી છે. જોકે પોલીસને હવે જોવાનું એ રહે છે કે આ સમગ્ર જે ટ્રેન ઉઠલાવવાના ષડયંત્રમાં કેટલા સમયની અંદર સફળતા હાંસલ થાય છે.
જી, આભાર રાકેશ જાણકારી માટે.